નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં છો ને? ચાલો તૈયાર થઈ જાઓ, એકદમ સીધા સટ થઈને બેસી જાઓ, ખુરશીની પેટી બાંધી લ્યો, પેન હાથમાં રાખી લ્યો, બુક ઓપન કરી લ્યો. આપણે શરૂઆત કરવા જઈએ છીએ હવે કોની? તો કે સજીવ વિશ્વની અંદર પાર્ટ બી, એનો ત્રીજો પાર્ટ, એટલે એક નવું લેવલ, એક નવું આગળનું લેવલ, ટફ લેવલ, જેની અંદર એમસીક્યુનો બેઝ તો એનસીઆરટી છે, NEET બેઝ એમસીક્યુ છે. એક એક એમસીક્યુને એનસીઆરટીની લાઈન સાથે આપણે તોલવાના છે, પણ એની સાથે ક્વેશ્ચન કઈ રીતે પૂછાય, કેવી રીતનો હોય, ક્યાંથી છે, કેવી રીતે આવી શકે છે અને એને આપણે કઈ રીતે ટેકલ કરવાનો, સોલ્વ કરવાનો, એની વાત કરવાની છે. તો બન્યા રહ્યો તમે મારી સાથે. હું તમારો બાયોલોજીનો મેન્ટર દીપક બોખા લઈને આવી રહ્યો છું તમારી સામે સજીવ વિશ્વનો question number 51, the new level of MCQ. સજીવમાં વૃદ્ધિ કેવી હોય? ડાયરેક્ટ એમસીક્યુ નથી, પરંતુ આ ક્વેશ્ચન બેઝડ છે, રાઈટ? એટલે હવે તમારે ધીરે ધીરે મગજ વાપરવું પડશે. પહેલા ક્વેશ્ચન્સ મેં લેવલ કરાવી દીધું કે જેની અંદર તમને એમસીક્યુ ડાયરેક્ટ તમને ક્યાંથી મળી જાય, ચોપડીની લાઈન કરી હોય તો. હવે તમારે સમજીને આન્સર આપવાનો છે ને એમાંનો એક સવાલ તમારી સામે છે, સજીવોમાં વૃદ્ધિ કેવી હોય? Let me take a pen. હાલો, મેં પેન લઈ લીધી છે. તો બોલો, સજીવમાં વૃદ્ધિ કેવી હોય? તો આપણું સજીવ છે અથવા તો સમજી લો અમીબા છે, તો આ ધારો કે કોની બા છે? મારી ને તમારી બધાની, જેનું નામ શું છે? તો કે અમીબા. તો આ જે અમીબા છે વૃદ્ધિ કરે તો કેવી રીતે કરે? તો કે પોષક દ્રવ્યોને ખાશે, કોઈ દ્રવ્યની અંદર જશે, રાઈટ? અને એના કારણે વૃદ્ધિ થશે. તો આ એની વૃદ્ધિ થઈ. તો હવે મારે આની વૃદ્ધિ બોલવી હોય તો શું કહીશ? હા, વૃદ્ધિ શરીરમાં થઈ, જેના કારણે એના બાહ્ય દેખાવમાં રચનામાં ફરક પડે, પણ વૃદ્ધિ માત્ર બહારથી ન થાય. ઉદાહરણ તરીકે હું એક મનુષ્યની વાત કરું તો કે એક બેબીનો જન્મ થયો ત્યારે બેબી કંઈક આવડું ગમતું છે અને એ જ બેબીની અંદર વૃદ્ધિ અને વિકાસ થશે તો બેબીની સાઇઝ બાપા મોટી થશે ને? તો આપણને સાઇઝ દેખાણી મોટી થઈ, રાઈટ? એમાં વૃદ્ધિ દેખાય છે, પરંતુ વૃદ્ધિ થવા માટે જવાબદાર શું? સજીવના પૂરક લક્ષણો. વૃદ્ધિ, કદ, આકારમાં વધવું ક્યારે વધે? જ્યારે એની વૃદ્ધિ આંતરિક થાય ત્યારે. તો તમારા માટે આન્સર છે બેટા કયો? તો કે વૃદ્ધિ કેવી હોય? હંમેશા માટે આંતરિક. So this is your answer. ચાલો, ક્લિયર થઈ જાય છે તમને? સજીવોમાં વૃદ્ધિ કેવી હોય? You have to say આંતરિક હોય. કેવી હોય છે બાળકો? આંતરિક, જેના કારણે એની અંદર ફેરફાર આપણને જણાય છે, દેખાય છે, કોષ વિભાજન થાય છે, કોષોની વૃદ્ધિ થાય છે, સંખ્યા વધે છે, આકાર વધે છે, જેના કારણે આપણે શું કહીએ છીએ? વૃદ્ધિ થઈ. તો સજીવોમાં વૃદ્ધિ કેવી? તમારે આન્સર યાદ રાખવાનો છે, આંતરિક હોય. નાવ તો નેક્સ્ટ ક્વેશ્ચન કે નીચેના ચાર્ટ પરથી પી, ક્યુ અને આર માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો આપણી પાસે અહીંયા એક ચાર્ટ આપ્યો છે, દેખાય છે? તો અહીંયા લખ્યું છે સસ્તન.
પછી અહીંયા આર, પી અને અહીંયા ક્યુ આપ્યું છે. તો તમે ધ્યાનથી જુઓ તો અહીંયા એણે વર્ગીકરણની એક કક્ષાને સમજ આપી છે. તો અહીંયા લખ્યું છે પ્રાઇમેટા, પછી ક્યુ અને માનવ, રાઈટ? તો માનવ જે છે એના માટેનું આપણને નામ ખબર હોવું જોઈએ, કોણ છે? હોમોસેપિયન્સ. અને કેની અંદર આવે? તો કે પ્રાઇમેટ્સની અંદર આવે ને. એવરીવન હલો, હા કે ના? આપણે કેવા કહેવાય પ્રાઇમેટ્સમાં, આપણે કેવા કહેવાય, રાઈટ? આ એક સવાલ થયો. બીજો સવાલ અહીંયા આપ્યું છે આપણને એક કક્ષા અથવા તો એક લેવલ જેને આપણે આર કહીએ છીએ. કૂતરા માટે શું? કેનેડી. હંમેશા માટે યાદ રાખજો, કેનેડી શબ્દ પરથી ક થી ક, કેનેડી ઉપરથી કૂતરા, એટલે કે ને ડી, આ એનું કુળ થઈ ગયું. એના ઉપરથી કોણ આવ્યા? કૂતરા, રાઈટ? તો ક થી ક એટલું યાદ રાખજો. એટલે કેનેડી એટલે કોણ? કૂતરા. કેનેડીથી કૂતરા અથવા તો કેનેડાના કૂતરા, આવું ન બોલાય પણ કેનેડીથી કૂતરા તમને યાદ રહી જાય એટલા માટે કેનેડીથી કૂતરા. તો હવે પછી કોણ આવ્યું? તો કે સિંહ, વાઘ અને બિલાડી. તો આ ત્રણેયના કુળ એક કોણ? તો કે ફેલિસ. ફેલિસ કોનું છે? બિલાડી માટે. અને આ ત્રણેય માટે કોમન ફેલીડી. કોણ આવશે બાળકો? ફેલીડી. એટલે મારે અહીંયા પીમાં શું મૂકવાનું છે? ફેલીડી. હાલો ગોતો, ફેલીડી લખેલું પીમાં હોય એવું. આ એક મળી ગયું મને. ફેલિસ કોના માટે વપરાય? બિલાડી માટે, રાઈટ? એવી રીતે ફેલીડી કોના માટે વપરાય? આ ત્રણે ત્રણનું એક, ક્લિયર? એટલે એને કહેવાય ફેલીડી. તો હવે તમને અહીંયા આગળ જતા બધું જ મળી જશે. જેમ કે ક્યુ માટે તમને મળી ગયું હોમોનિડી, અને આર માટે તમને મળી ગયું, જુઓ અહીંયા ધ્યાનથી, કાર્નિવોરા. આ કેવા છે? પ્રાઇમેટા. તો અહીંયા આરમાં કયો શબ્દ આવશે? કાર્નિવોરા. કાર્નિવોરા એટલે માંસ પક્ષી. ક્લિયર થાય તમને? ક્યુની અંદર કોણ આવશે? હોમિનિડી. હવે આ પોઈન્ટ ક્યાંથી લીધો છે? તો કે આ પોઈન્ટ તમને પેલા ટેબલમાંથી લીધો છે. ચાલો તો આનું ક્રોસ વેરિફિકેશન કરીએ કે શું ચોપડીની અંદર આ જ પ્રમાણે આપેલું છે કે નહીં, એનસીઆરટી બેઝ છે કે નહીં, મારે તમને એ પણ દેખાડવું પડે ને, તો આપણે એના પર પણ જઈએ. ચાલો તમને આટલું ક્લિયર થઈ ગયું. હવે હું તમને આટલી વાત પહેલા સમજાવું એટલે તમને આખો પોઈન્ટ ખ્યાલ આવી જશે. જો ક્લિયર છે છોકરાઓ, એકવાર જોઈ લેજો કે મેં પછી આપણે માર્કર રિમૂવ થઈ જશે. એટલે આનો આન્સર કયો બને છે? તો કે આન્સર બને છે આના માટે ડી. કયો આન્સર બને છે બાળકો? ડી આન્સર બને છે. હાલો હજી એક બોક્સ કરી દઉં એટલે તમને ખ્યાલ આ જ આવેગા. So this is your answer. Clear? કુળવાળો point મેં અહીંયા આપેલો છે, તમે ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવી જશે. અહીંયા લખ્યું છે પેન્થેરા પ્રજાતિ. કઈ પ્રજાતિ? પેન્થેરા. પેન્થેરા પ્રજાતિ એટલે કોણ? તો કે Panthera leo, Panthera tigris, Panthera pardus, આ બધા પેન્થેરા. એ પ્રજાતિ ફેલિસ, જે કોની પ્રજાતિ છે? બિલાડીની પ્રજાતિ, સાથે ફેલિડી કુળમાં મૂકવામાં આવ્યું. ક્યાં મૂકવામાં આવ્યું બાળકો? ફેલિડી કુળમાં. એટલે તમે જુઓ અહીંયા લખ્યું છે એ પ્રમાણે સિંહ, વાઘ અને પેડ્રસ એટલે કે દીપડો, આ ત્રણેયની જાતિઓ કઈ હતી? પેન્થેરા. અને પેન્થેરા જે એની પ્રજાતિ છે એ પ્રજાતિને કેમાં મૂકી દીધી? ફેલિસની સાથે ફેલિડી કુળમાં.
ક્લિયર? ફરીથી બોલું છું. સિંહ એટલે કે પેન્થેરા લિયો, વાઘ પેન્થેરા ટાઇગ્રીસ અને પેરડસ એટલે પેન્થેરા પેરડસ એટલે કે દીપડો. આ ત્રણેય અલગ અલગ જાતિ કે જેની એક કોમન પ્રજાતિ, જેને આપણે શું કીધું? પેન્થેરા. એને કોની સાથે મૂકી? ફેલિસ. ફેલિસ કોની પ્રજાતિ કહેવાય? બિલાડીની. કોની સાથે? તો કે ફેલિડી નામની કુળમાં. કેમાં? ફેલિડી નામના કુળમાં. ક્લિયર થઈ ગયું? અને ક થી ક મેં તમને યાદ રખાયું, કેનિસ, રાઈટ? અને એમાંથી કયું આવ્યું? કેનિડી. કેનિડી કોનું કુળ છે? તો કેનિડી કૂતરાનું કુળ છે. હવે ફેલિસ એટલે કે ફેલિડી અને કેનિસ એટલે કેનિડી, એટલે કે બિલાડી અને કૂતરા, આ બંને, રાઈટ, અલગ અલગ કુળ છે. જો ફેલિડી અને કેનિડી દેખાય, જે આગળ જતા કોની સાથે સામ્યતા ધરાવશે? એટલે આગળ જતા એના લક્ષણોમાં શું આવી જશે? સમાનતા. અને એના કારણે એક ગોત્રમાં આવશે. કેમ આવશે બાળકો? એ એક ગોત્રમાં આવશે. ક્લિયર થઈ ગયું? હા કે ના? બોલો. હવે અહીંયા ગોત્ર કયું લાગશે? તો જો નીચે એની હાઇલાઇટ કરી છે, એટલે અહીંયા લખ્યું છે પ્રાણીઓમાં ફેલિડી અને કેનિડી જેવા કુળો એક જ ગોત્ર કાર્નિવોરામાં. કેની અંદર આવશે? કાર્નિવોરામાં. આપણો point to the point clear થઈ ગયું? હા કે ના? અને આના સિવાય એક બીજું બુકનું આપણે વનસ્પતિ માટે પણ યાદ રાખીએ. ઉદાહરણ તરીકે કોન્વ્યુલેસી અને સોલિનેસી જેવી વનસ્પતિની કુળો એના પુષ્પીય લક્ષણોને આધારે આપણે આ ક્વેશ્ચન સોલ્વ કરી ગયા છે. કેવા મૂકી દીધા? પોલિનોમિયલ્સ નામના ગોત્રમાં મૂકી દીધા છે. એટલે આ એક એડિશનલ ઇન્ફોર્મેશન આપણે આ સોલ્વ કરતા હતા તો એની સાથે લઈ લીધી. આ પોઈન્ટ પણ અહીંયા ક્લિયર થઈ ગયો. હવે આને આપણે સાઈડ કરીએ અને પહેલા ટેબલ પર ચાલ્યા જઈએ અને એ ટેબલમાં મનુષ્યનું જોઈ લઈએ, રાઈટ? તો અહીંયા આપણે કોની વાત કરીએ છીએ? હોમોસેપિયન્સ આવી ગયું, હોમિનિડી થઈ ગયું, એનું કુળ જોઈ લો. ક્લિયર થાય છે? અને એનો વર્ગ કયો છે? સસ્તન. સમુદાય કયો? મેરુદંડી. ગોત્ર કયું? પ્રાઇમેટા. હવે આને હું બંધ કરું અને આપણે સીધા પીપીટી ઓપન કરીએ અને એમાં તમે આખું જોઈ લો એટલે તમને આખો ખ્યાલ આવી જશે. ચાલો, તો અહીંયા તમે જુઓ, આ કોણ છે? પ્રાઇમેટ્સ તો છે જ, રાઈટ? તો હવે અહીંયા ક્યુમાં કોણ આવે? તો અહીંયા એનું કુળ આવે. હવે તમને કુળ ખબર પડી ગઈ. બોલો, કયું લેવાનું છે આપણે? હા કે ના? ક્યુ. અહીં રહ્યો ક્યુ અને ક્યુની અંદર કોણ આવ્યું? હોમિનિડી. ચાલો, આ પોઈન્ટ અહીંયા ક્લિયર થઈ ગયો. હવે અહીંયા પી. હવે તમને ખબર પડી ક થી ક એટલે કેનેડીથી કૂતરા, તો સિંહ, વાઘ અને બિલાડી. બિલાડી કઈ પ્રજાતિ? ફેલિસ. કેમાં આવે? ફેલિડી. સિંહ અને વાઘ કઈ પ્રજાતિ? પેન્થેરા. કેમાં આવે? ફેલિડીમાં. એટલે એના માટે કયો આન્સર? પી માટે કોણ થઈ ગયું? તો કે ફેલિડી. ફેલિડી ફોર પી. ક્લિયર? અને આર માટે જે વધ્યું એ કોણ છે? તો આ લોકો કાર્નિવોરા છે. ચાલો, ક્લિયર? હા કે ના? એટલે આપણો આન્સર બને ડી. આવો ક્વેશ્ચન આવે, કોઈ પણ ઉતાવળ કર્યા વગર બે વાર તમારે ક્રોસ ચેક કરવાનું કે ભાઈ આની અંદર હું શ્યોર છું કે નહીં, કેમ કે ઘણીવાર આપણે નામને આગળ પાછળ કરી દેતા હોય. ઓકે બાળકો, let's go for next question. નીચે આપેલા સજીવો કેટલા કુળમાં વર્ગીકૃત થાય છે? વેરી ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન. જો એકદમ ઇઝી ક્વેશ્ચન છે, પણ આને આપણે સમજવો પડશે કઈ રીતે. ઉદાહરણ તરીકે અહીંયા લખ્યું છે એ પ્રમાણે સિંહ, વાઘ, પછી કોણ લખું? દીપડો. તો હમણાં જ આપણે વાત કરી, આ ત્રણેયની પ્રજાતિ કેવી છે? આ ત્રણેયની પ્રજાતિ કેવી? એક જ છે, હા કે ના? હવે અહીંયા કોની વાત કરે છે? કુળની, રાઈટ? તો આપણે આ બિલાડીને પણ અહીંયા લખી દઈએ, બિલાડી. અને એટલે આ ત્રણ આવી ગયા. પેલામાં આપણે પેલાને લઈ લઈએ, પ્રાણીઓને લઈ લઈએ, પછી માનવ અને બિલાડી લઈ લઈએ, એટલે બિલાડી આવી ગયું. પછી કૂતરો લઈ લઈએ, કૂતરો, અને પછી કોને લઈ લઈએ? માનવ. જો કુળવાળા ટોપિકમાંથી આ સબ લીધું છે. ક્લિયર થઈ ગયું અહીંયા સુધી? બાકીની બધી વનસ્પતિઓ છે, એટલે વનસ્પતિમાં આપણે લઈ લઈએ ટમેટા. હાલો, આવી ગયું ટમેટા, ધતુરો, ઘઉં અને રીંગણ. પછી આવી ગયું ધતુરો, પછી આવી ગયું ઘઉં અને આવી ગયું એક રીંગણ. હાલો, તો હવે અહીંયા જુઓ, આ ત્રણે ત્રણ અને આ બિલાડીની પ્રજાતિ કઈ છે? તો કે ફેલિસ. આની પ્રજાતિ કઈ છે? તો કે પેન્થેરા. પેન્થેરા અને ફેલિસ આ બંનેને આપણે એક કુળમાં મૂક્યા. કેમાં મૂક્યા? Let me use white. કયા કુળમાં મૂકી દીધા? એકમાં. કયું? હમણાં જ આપણે ભણ્યા, આની આગળનો સવાલ જુઓ, હમણાં જ આપણે સોલ્વ કર્યો. સિંહ, વાઘ, બિલાડી અને કૂતરો. દેખાય તમને? હા કે ના? હા કે ના? તો અહીંયા કુળ અહીંયા છે, દેખાય તમને? તો અહીંયા પી, સિંહ, વાઘ અને બિલાડી કેમાં મૂક્યા? તો પી ફોર ફેલિડી. હાલો, તો આ એક કુળ થઈ ગયું. આપણને કેટલા કુળમાં વર્ગીકૃત કર્યું છે એ પૂછ્યું છે, એટલે આપણે અહીંયા લખી દઈએ આ એક કુળ. કયું કુળ? ફેલિડી. એટલે આ એક થઈ ગયું, હા કે ના? હવે કૂતરાનું આખું કુળ કયું? કેનિડી. કયું છે? કેનિડી. એટલે આ પણ એક થઈ ગયું, બે થઈ ગયું. માનવનું હોમિનિડી. ત્રણ તો અહીંયા થઈ જ ગયા. હવે આનું ગોતવાનું છે. ઘઉંની અંદર પોએસી કયું હોય? પોએસી. એટલે આ એક થઈ ગયું. 1, 2, 3, 4. રીંગણ, ટમેટા અને ધતુરા, એના માટેનું એક સોલેનેસી. હાલો, ક્લિયર? તો 1, 2, 3, 4 ને 5 આપણો આન્સર અહીંયા આપણને મળી ગયો. Our answer is 5. So this is your answer. Okay બાળકો, એટલે આવો સવાલ આવે બહુ ઉતાવળ નહીં કરવાની. મેં કીધું એમ શાંતિથી તમે જોશો તો તમે એને ક્રેક કરી શકશો. ઓકે બાળકો, નેક્સ્ટ, કુળ કોની વચ્ચે સ્થાન પામે છે? એકદમ સિમ્પલ સવાલ છે, તમને બધાને મેં સમજાવ્યું છે. ચાવી યાદ રાખો. ચાલો, જા, પાર્થ, કૃષ્ણ, ગોપાલ, વસે, ત્યાં, જા, અને છેલ્લે કોણ આવે? સૃષ્ટિ. હાલો, જા ઉપરથી જાતિ, પ્રજા. સર આ તો હવે આવડે, આવડે તો એ કરવાનું જ, કોઈ દિવસ ઉતાવળ નહીં. પ્રજાતિ પછી કુળ, ગોત્ર, વર્ગ, સમુદાય, અને વનસ્પતિ હોય તો વિભાગ. ઉતાવળે જ રાખી જ દેવાનું, આટલું તો આપણને આવડવું જ જોઈએ. આવડે એટલે બધું સોલ્વ થઈ જાય. હવે કુળ કોની વચ્ચે છે? તો અહીં રહ્યું કુળ, પ્રજાતિ અને ગોત્ર.
એમની વચ્ચે કોણ છે? કુળ. ગોતી લો જવાબ. પ્રજાતિ અને ગોત્ર, પ્રજાતિ અને ગોત્ર, અથવા તો ગોત્ર અને પ્રજાતિ. જો આન્સર મળી ગયો તો આમાં શું છે? શ્યોરિટી તમને જબરજસ્ત આવશે. એક સેકન્ડ લાગશે પણ તમારી શ્યોરિટીનું લેવલ A1 થઈ જશે. અને આપણે A1 જ કરવાનું છે બોસ, NEET સુધી લડવાનું છે, રાઈટ? ક્રેક કરવાની છે, ગમે તે થાય, ગમે એટલી મહેનત કરવી પડે, હું તૈયાર છું. મહેનત કરીશ, MCQ કરીશ, સોલ્વ કરીશ, આના કરતાં પણ વધારે MCQ કરીશ, પણ NEET ક્રેક કરીશ. ગળામાં કોણ જોઈએ? સ્ટેટોસ્કોપ જોઈએ. હા કે ના? નેક્સ્ટ સવાલ. આ સજીવમાં પ્રજનન અને વૃદ્ધિ એકબીજાના સમાનાર્થી છે. ભણાવી જ દીધું છે મેં તમને, રાઈટ? પ્રજનન બરાબર વૃદ્ધિ બરાબર કોષ વિભાજન. કોની અંદર જોવા મળે? બોલો. એક કોષી સજીવમાં. કોની અંદર જોવા મળે? એક કોષી સજીવમાં. આનાથી ઉલટું, રાઈટ? શું લઈએ આપણે? પ્રજનન બરાબર શું કહીએ આપણે? વૃદ્ધિ. અથવા તો પ્રજનન બરાબર શું કહેવાય? કોષ વિભાજન ધારો કે લઈએ, અથવા તો પ્રજનન બરાબર શું નથી? વૃદ્ધિ, રાઈટ? બરાબર શું કહેવાય? કોષ વિભાજન. એનો મતલબ કોષ વિભાજન થાય તો વૃદ્ધિ થાય, પરંતુ કોષ વિભાજન અને વૃદ્ધિ થાય એનો મતલબ દર વખતે પ્રજનન થાય એવું જરૂરી નથી. તો જવાબ કોણ આવશે? તો આવશે બહુકોષી સજીવો. તમારા અને મારામાં અહીંયા બેઠા બેઠા પણ શરીરની અંદર કોષ વિભાજન થાય છે. કોઈ જગ્યાએ વાગ્યું હોય તો તે નવા કોષો આવે છે. એનો મતલબ આપણે એકમાંથી બે સજીવ નથી કર્યા. જ્યારે એક કોષી સજીવમાં શું થાય? આ એક કોષ, એકની અંદરથી 0 0 8 0 0 આપણે વાત કરીએ ને, રાઈટ? આ એક કોષમાંથી કેટલા થયા? બે કોષ. તો એણે કોષ વિભાજન પણ કર્યું, વૃદ્ધિ પણ કરી અને પ્રજનન પણ કર્યું. આન્સર ગોતો આમાંથી. અમીબા, એક કોષીય લીલ અને બેક્ટેરિયા, ત્રણે ત્રણ કેવા છે? એક કોષી. તો આન્સર શું આવ્યો? ઉપરના બધા જ, જેની અંદર વૃદ્ધિ બરાબર શું થાય છે? પ્રજનન. ક્લિયર? 56. પહેલાનું વર્ગીકરણ ખાલી જગ્યા પર આધારિત હતું. પહેલાનું વર્ગીકરણ, રાઈટ? સામાન્ય પ્રકારનું વર્ગીકરણ ખોરાક, આશ્રય અને પહેરવેશ ત્રણેય ઉપર હતું, રાઈટ? અને એકદમ સિમ્પલ પ્રકારનું બાહ્યાકાર રીતનું. એટલે આમાં પણ જવાબ શું જઈશું? ઉપરના બધા જ, right? This is the answer. Okay બાળકો, ક્લિયર થઈ ગયું પહેલાનું વર્ગીકરણ. અત્યારનું વર્ગીકરણ તો આપણે કોષનો આધાર જોઈએ છે, એનો પ્રકાર જોઈએ છીએ, ઉદ્વિકાસીય આધાર જોઈએ છે, જાતિ વિકાસકીય સંબંધ જોઈએ છીએ, ક્લિયર? એના ઉપર હોય છે. આ બહુ પહેલાનું પ્રાથમિક પ્રકારનું વર્ગીકરણ. ઓકે, 57. નીચેનામાંથી કયા સજીવોમાં વૃદ્ધિ અને પ્રજનન પરસ્પર નિવારક ઘટનાઓ છે? Very important question. વૃદ્ધિ અને પ્રજનન પરસ્પર નિવારક ઘટના, એક્સક્લુઝિવ મ્યુચ્યુઅલ ઇવેન્ટ્સ, રાઈટ? ઉચ્ચ કક્ષાના પ્રાણીઓ અને વનસ્પતિઓમાં. ચોપડીના સેકન્ડ પેજ, ચેપ્ટર નંબર 1ના સેકન્ડ પેજના વૃદ્ધિવાળા ટોપિકની અંદરથી લીધેલી લાઈન છે. So this is your answer. ચાલો, ક્લિયર થાય છે? હા કે ના? અને આના ઉપર મેં 2 થી 3 વાર ભાર મૂકેલો છે, થિયરીમાં પણ ભાર મૂકેલો છે. તમને આ ક્વેશ્ચન ડેફિનેટલી આવડશે. તમે જોશો ને ત્યાં મનમાં લાઈટ થાય, સર જલ્દી કરો ને, આ બધું તમને આવડે છે.
ધીરજ રાખો, શાંતિ રાખો, કોઈ પણ ક્વેશ્ચન બે વાર વાંચ્યા વગર જવા નહીં દેવાનો. ઓકે, ભલે હવે તમે કોન્ફિડન્ટ થઈ ગયા, તમને હવે આવડવા માંડ્યું, તમારું એક સ્ટેજ આવી ગયું, તમે નેક્સ્ટ લેવલ પર આવી ગયા, પણ ધીરજના ફળ મીઠા. ઓકે બાળકો, નેક્સ્ટ ચાલો, આપેલ કુળ વનસ્પતિનું છે. કયું કુળ વનસ્પતિનું છે ગોતો. હમણાં ફેલિડીની વાત કરી, બોલો ફેલિડી કેની અંદર આવે? પેલા વાઘ માટેનું કુળ કહેવાય, દીપડા માટેનું કુળ કહેવાય, હા કે ના? સિંહ માટેનું કહેવાય, અને રહી જાય તો પેલી બિલાડી, એના માટેનું કહેવાય, બધી વાઇલ્ડ કેટ કહેવાય, રાઈટ? એન કાર્ડિએસી, મસ્કીડી અને હોમિનિડી. હમણાં હોમિનિડીને પણ ભણી ગયા. કોનું કુળ છે? તો કે માનવનું. અને મસ્કીડી કોનું કુળ છે? તો કે માખીનું. તો આ ત્રણે ત્રણ કોના છે? પ્રાણીના છે. વધુ કયું? એન કાર્ડિએસી. હું તમારા પર છોડું છું, એન કાર્ડિએસી કોનું કુળ છે એ તમારે ગોતવાનું. હિન્ટ તો મેં તમને આપી જ દીધી છે, વનસ્પતિનું કુળ છે. જો મનમાં મનમાં ઘણા લોકોને આવડી ગયું, રાઈટ? ચાલુ ક્લાસે બોલતા નહીં. આગળ વધીએ. 59, 20મી સદીના ડાર્વિન. ઓહો ઓહો હો, રાઈટ. દીપક સરે ક્યારે ભણાવી દીધું? ચેપ્ટરની શરૂઆત કરતા પહેલા જ ભણાવી દીધું. 20મી સદીનો ડાર્વિન, ચેપ્ટર નંબર શરૂ થાય એની બાજુમાં એક મસ્ત મજાનો ફોટોગ્રાફ આપ્યો છે, એની અંદર લખેલી આ વાત છે કે 20મી સદીનો ડાર્વિન આપણે કોને કહીએ, રાઈટ? અને એની અંદર તમને મળી જશે મિસ્ટર અર્ન્સ્ટ મેયર, એ 20મી સદીના ડાર્વિન છે, right? One of the powerful question, right? યાદ રાખવાનો, આવો સવાલ આવે તો આપણા બાળકોને તો આવડવો જોઈએ, રીપીના પ્રત્યેક બાળકને આવડવો જોઈએ. 60, વર્ગીકરણ શ્રેણીમાં જાતિથી સૃષ્ટિ તરફ જવામાં આવે તો સામાન્ય લક્ષણો, રાઈટ? ક્યાંથી ક્યાં જવાનું છે? વર્ગીકરણની શ્રેણી એટલે ફરીથી જા, પાર્થ, કૃષ્ણ, ગોપાલ, વસે ત્યાં જા. સૌથી ઉપર કોણ? સૃષ્ટિ. સૌથી નીચે કોણ? જાતિ. હવે એણે સવાલ શું પૂછ્યો છે? વર્ગીકરણની શ્રેણીમાં જાતિથી સૃષ્ટિ તરફ જવાનું, જાતિથી સૃષ્ટિ તરફ જવામાં આવે તો સામાન્ય લક્ષણો કેવા થતા જાય? ધીરે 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 ઘટતા જાય. કેમ કે શું વધતી જાય? વિવિધતા. આ શું જાય? વધતી જાય. અને સામાન્ય લક્ષણો અથવા તો એને બીજી ભાષામાં બોલીએ સામ્યતાનું પ્રમાણ, સામ્યતાનું પ્રમાણ શું થતું જાય બાળકો? ઘટતું જાય. એટલે આપણો આન્સર શું બનશે? ઘટવું. ક્લિયર?